સમાચાર વિસ્તારથી જોઈશું. મોરબીમાં વાહન ચાલકોને માથે ખતરો મંડરાઈ રહ્યો છે. લાતી પ્લોટ વિસ્તારમાં ખાડા જીવલેણ બન્યા છે. રસ્તા પર પડેલા ખાડામાં વરસાદી પાણી ભરાયા. સ્કૂટર લઈને જતી મહિલાઓ ખાડામાં પટકાઈ. સ્કૂટર પર સવાર મહિલાઓ ઈજાગ્રસ્ત થઈ છે. તંત્રની બેદરકારી સ્થાનિકો માટે પરેશાનીનું કારણ બની. અકસ્માતની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો જીવલેણ ખાડામાં કેવી રીતે મહિલા પટકાઈ તેના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. તંત્રની બેદરકારીને કારણે સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. અવારનવાર આ પ્રકારના અકસ્માતો સર્જાય છે અને લોકોની આ જે તકલીફ છે તેનું કોઈ નિરાકરણ તંત્ર દ્વારા નથી લાવવામાં આવી રહ્યું. મોરબીની આ ઘટના છે. રોડ રસ્તાની હાલત બદથી બદતર થઈ ચૂકી છે અને તંત્રની આ જે બેદરકારી છે, કામ ન કરવાની ઢીલી નીતિ છે, તેના કારણે સ્થાનિકો તેનો ભોગ બની રહ્યા છે. મુખ્ય માર્ગો પર જે ખાડા પડ્યા છે તે હવે લોકો માટે ખતરો પુરવાર થઈ રહ્યા છે. જીવલેણ ખાડામાં એક મહિલા પટકાઈ હતી, બે મહિલાઓ પટકાઈ હતી અને આ બંને મહિલાઓ ઈજાગ્રસ્ત થઈ હતી. તો જે રીતે આ પ્રકારની ઘટનાઓ અટકવાનું નામ નથી લઈ રહી, એક તરફ દાવા કરવામાં આવી રહ્યા છે કામગીરી કરવાને લઈને અને બીજી તરફ આ પ્રકારના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે સાવ વિપરીત છે. સંવાદદાતા હર્નિશ જોશી જોડાઈ ચુક્યા છે. હર્નિશ, જે સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે, ખાડામાં બે મહિલાઓ અચાનક જ પટકાઈ હતી, તંત્ર દ્વારા કોઈ કામગીરી નથી કરવામાં આવતી તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
ઝડપથી તોરલ, વાત કરીએ તો મોરબીમાં મુખ્ય માર્ગો પર રોડ પર ખાડેલા ખાડા તો જીવલેણ સાબિત થાય તેવો વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મોરબી શહેરના લાતી પ્લોટ મેઇન રોડ ઉપર પસાર થતું સ્કૂટર ખાડાના કારણે સ્લીપ થયું હતું અને સ્કૂટર ઉપર જતી ત્રણ મહિલાઓ છે રસ્તા ઉપર નીચે પટકાતા તેમની ઈજા થઈ હતી અને પાલિકા તંત્રની ઘોર બેદરકારીના કારણે શહેરમાં પડેલ ખાડા છે નિર્દોષ વ્યક્તિઓનો ભોગ છે તેવો ઘાટ હાલ સર્જાયો છે. મહિલાના એક્ટિવાને અકસ્માત થયો તે સીસીટીવી કેમેરાના વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે અને ક્યાંક ને ક્યાંક પાલિકા તંત્ર દ્વારા કામગીરી ન કરવામાં આવતી હોય તેવું ઘાટ સર્જાયો છે અને તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જી
બિલકુલ હર્નિશ, જે રીતે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું આ વરસાદને કારણે પડેલા ખાડા છે? તંત્ર દ્વારા શા માટે તેનું રિપેર કામ નથી થઈ રહ્યું? તંત્રના ધ્યાને શું કોઈ સ્થાનિકો કે અન્ય લોકો આ વાત મૂકી રહ્યા છે કે કેમ?
જી તોરલ, વાત કરીએ તો આજે મોરબીનો લાતી પ્લોટ વિસ્તાર છે. લાતી પ્લોટ વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યા છે અને વર્ષોથી આ લોકો છે એ હેરાન થઈ રહ્યા છે. અનેકવાર રજૂઆતો કરી છે છતાં પણ લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને તંત્ર તેમને જવાબ ન દેતું હોવાનું પણ લોકો પાસેથી જાણવા મળી રહ્યું છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ લોકોની હેરાનગતિમાં કાંઈ ફેરફાર થતો નથી અને તંત્ર કામ ન કરતું હોવાનું લોકો જણાવી રહ્યા છે. જી.
ધન્યવાદ હર્નિશ.